બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના ખીમાણા ગામે વિદ્યુત બોર્ડની પ્રી મોન્સૂન કામગીરી ઉપર અનેક સવાલો આવ્યા મીડિયા સમક્ષ. વિદ્યુત બોર્ડની બેદરકારીના કારણે ત્રણ પરિવારના ઘર ઉપર જીવનું જોખમ. દેવી પૂજક સમાજના ત્રણ પરિવારના ઘર ઉપરથી નીકળતા વીજ વાયર ઢીલા અને બાવળની ઝાડીમાં ગૂંચવાયેલા જોવા મળ્યા. ખીમાણાથી હમીરપુરા જતી મેઇન લાઇન વાયર ઢીલા હોવાથી પરિવારે એક મહિનાથી લિખિત જાણ કરી હોવા છતાં ના પહોંચ્યો વિદ્યુત વિભાગ. બોર્ડે તાત્કાલિક ધોરણે વીજ વાયર અને વેલાઓ નીકાળવા કરી માંગ. કાંકરેજના ખીમાણાથી ઉચરપી રોડ ઉપર આવેલ દૂધ મંડળી બાજુમાં ત્રણ દેવી પૂજક સમાજના ગરીબ પરિવાર વસવાટ કરે છે. મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા ઘર ઉપર હમીરપુરા જતી મેઇન લાઇન વાયર ઉપર થઈને નીકળે છે. નીચે મકાન અને પરિવાર રહેતો હોવાથી વાયર ઢીલા અને બાવળની ઝાડી વીંટાયેલી હોવાથી આ પરિવાર જીવના જોખમ તળે જીવી રહ્યો છે. આ બાબતે આગામી ચોમાસું ઋતુ હોવાથી શિહોરી વિદ્યુત બોર્ડમાં એક મહિનાથી અરજી આપવા છતાં વિદ્યુત બોર્ડ વિભાગ માણસ તાક્યું નથી. વરસાદ કે પવનના કારણે તણખા ઉડે છે તેવું સ્થાનિક જણાવી રહ્યા હતા. નાના બાળકો અને પરિવાર નીચે વસવાટ કરતા હોવાથી ઘર ઉપર આફત આવી પડે તેવું સ્થળ ઉપર જોવાઈ રહ્યું છે. ત્યારે વધુમાં ખીમાણા સિટી ફીડર ડીપી ઉપર બાવળની ઝાડી વીંટાયેલ જોવા મળી હતી. ખીમાણા ગામે વિદ્યુત બોર્ડની ચોમાસા પહેલાંની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સ્થાનિક લોકોએ સવાલ ઊભા કર્યા છે. રિપોર્ટર રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
ઘર ઉપર વાયર હેડેલા છે, તો પછી અમે અરજી આલે મહિના ઉપર થઈ ગયું છે, તો જોખમ છે વાવાઝોડાનું, વરસાદનું, ચોમાસાનું જોખમ છે. તો અરજી આલ્યા બાદ મહિનો થઈ ગયો છે, તો પછી હવે આ જોખમ અમારે વેઠવાનું છે, તો જવાબદારી બોર્ડ ખાતાની રહેશે.
બોલો.
અરજી આલે મહિનો થઈ ગયો છે અને આયા નથી. વાયર છે માથે જોખમ છે વરસાદનું, તો વાયરા ઓઢો આવે તો હજુ જોખમમાં જે કોણ ઓઢે જોખમ? તો તમે કોઈ આવતા નહીં.
મારાના વાઘરી છે. અમારા ઘર ઉપર નીકળેલા વાયર છે, મોટી લાઈન છે. અમે અરજી નાખી છે, મહિનો થઈ ગયો, અરજીવાળા આવ્યા નથી. વાયરના ફટકા થાય છે, વાવાઝોડું આવે કોઈ ગેરંટી નથી. એ માટે અમે અરજી નાખી છે. અમારા માથે જોખમ છે. ઘરે નાના છોકરા બાળકો છે, વાયર ઘરના વસવસ છે. અમારા ઘરે માલ છે, ઘર ઠેકાણું. વાયરની અરજી નાખી પણ હજુ આવ્યા નથી. અમારી બોર્ડથી.